લે તો બોલો શું કરવાનું હોય?
ઓય ઓય, મારો વાઘ આયો ભાઈ.
મર્યા બાપા મર્યા. આની કા વાઘ ઓલ કે ઓલો ડાકુ મંગલજી દાઢી વાળો માર્યા બાપા માર્યા. પકડજે.
ઓય મરી જશે ફોરેસ્ટ વાળા આપણને. આ જબરો અવાજ કાઢે હો, પણ વાઘ છે. હા લે,
વાહ સરદાર વાહ, તમે વાઘને ટાળ દીધો હે.
એમ છે તારા તો બધું.
પૈસા હે પણ આવજો બધો માલ પડ્યો, હવે વેચવા જાવ ને તો મેળ આવે એમ છે.
હા તે વેચી આવો.
એટલે આ તારો ડોહો આ જંગલ હે ને ઓલો પાછ ડાકુ મંગલસિંહ નામનો તો ઓલો ડાકુ હે.
રામ રાખે નહીં ને કોઈ ન ચાખે.
લે હાલ તું યાર હાલ.
ના હું ન આવું
હા એટલે તને આપીશ પણ
તો આ દુકાન કોણ સંભાળે?
તો તું નહીં હતા એમ ને.
ના
આ તો નહીં આવે, મારે જવું જોઈશે.
આમ ફેરવી નાખો ખુરશી, વાંધો નહીં.
ખુરશી ફેરવી નાખો.
હા બસ ભલે ફેરવી નાખ આમ.
સૈનિકો, સૈનિકો, સૈનિકો,
વચમાં શા આવે?
તમે સરદારને એટલું બધું માન આપો? હા, વીસીન બસ
ભૂખ લાગી હે, ભૂખ લાગી હે,
ભૂખ
અરે સરદાર, પેટ આટું તો ગમે કરવું પડે હો, પગે દબાવવા પડે.
એવું દબાવે જ છે. જો
હા જો દબાય હરકા દબાય.
બહુ ભૂખ લાગી. પૂછો
બહુ ભૂખ લાગી. હા,
હા, પેટમાં ગલોડિયા બોલે જો, હવાનું કઈ ને ગાધું.
પૂછો.
જો તો એલા દોડે હે ગલુડિયા.
એટલે કઈ અવાજ નથી આવતો.
ફોટો હે.
હા જોઈ લ્યા.
લે તો બોલો શું કરવાનું હોય?
શું શું કરવાનું?
બસ એ બહુ નથી દબાવ.
આઈટમ આઈટમ આવી ઉપાડ જોઈએ.
ઉપાડ એટલે હું ઉપાડ એટલે
હા, કાયદેસર. એટલે પૈસા પૈસા માલ તો આઈટમ આઈટમ આવે છે.
પૈસા, માલ માલ ખૂટ્યો હે? માલ તો મારી પાસે નથી. એ એ વાત
તમારી પાસે કેદી છે?
બીજી હોય હે?
એ હે કે
ભાડા કોઈ દી?
ભાયડા નથી.
તો હાલો તાર જોવા જઈએ.
દેખાડો કરે.
તે શું કરવાનું શું થાય? આમ જો આને જુગાર બુગાર બધું ચાલુ, તમને નથી રમવાની ઈચ્છા થઈ
ચાલુ એ બરોબર.
માલ એવો હોવો પડે ને.
નથી?
સરદાર, કોકને આઈટમ આઈટમ આવે છે અને કોકને પકડવો પડે હો.
હા, પકડવો હિમને કોકને
હા, તો જ મેળ આવશે.
તો લૂંટી નાખ્યું તાર કોકને. હાલો,
હા,
પણ આવું જોયું ને એકાદો મૂર્ખો.
સરદાર, અવાજ આવ્યો, અવાજ આવ્યો, મને ખબર
હા, સીનો સીનો જો તો આગા પાછા થાવ.
કોઈક આવતું લાગે.
એવું
હા,
થઈ ગયું. હાય તમારે એવું લાગે તો હે.
તમે દેખાડો તારે ને.
આ જંગલમાં છે ને, તું આમ ગોય, ઓય ઓય કશ્મીર, તું આમ ગોય, તું આય ગોય, તો કહીએ હું આમ ગોતું, બરોબર?
હાલો હાલો,
ગોતી જ પાડવાનો હે.
अभी मजा आएगा ना भिड़ो।
પકડ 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 ને. ઓય ઓય,
कैसा लगा मेरा मजाक?
અલ્યા સરદાર, હા તો
હું નતો.
આ તો આ નાખો એને નાખો.
આ તારી પાસે નું છે?
A few moments later.
આવો મોટો સરદાર ને ભાળતો તું
આમ જો દાઢી
હે?
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
દાઢી.
नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक।
પકડ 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 પકડ.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
શેઠો શેઠો પાઇટે કન મારો આય. આમ થોડોક આમ શ્વાસ બાસ જવા દો, મરી જશે, તૈયાર થઈ જાય,
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
મરી જશે. બસ બસ, મૂક દો. આઈન કરી હળવે હળવે આવવા દો.
કઈ નહીં
નો ભાગે બેઠો સરદાર ને બાળક. શું ઓલા ડોકમાં માળા ને વીટ્યું ને કાંડે કડાન વાણિયા જેવો લાગે?
સરદાર, આટો મારવા આવ્યો તો આટો મારવા.
ઈ બધું ઘરે ગયું, વાણિયા જેવો લાગે. શું કોણ શું
ના સરદાર, ના, આટો મારવા આવ્યો તો.
વાણિયો હે ને?
હા સરદાર.
ઓય.
ના ના, એટલે કઈ નથી આમાં પણ નથી.
આ ઠેલી લાય પેલા ઠેલી. લે આ લાય ને. એટલે સરદાર, આ તો ચેનું બેની વાળી ઠેલી હો.
હા,
હા, તો કિંમતી માલ લાગે.
જો તો શું હે?
ઠેલામાં ઠેલીમાં ઠેલીમાં માલ હો. આ હા હા, જોવો તો સરદાર, શું છે? હાલો, આ આખી ઠેલી ભેરી આમ જો.
ઓહો હો હો ઓહો, આમાં બધું ભેગ.
ભેગું.
આ હીરા જેવું કંઈક લાગે હો.
લાવો અહીં જોવા દો.
જો તો પાસા છે ખોટા?
એ હજી કાસા હે સરદાર, વેસવા જવું આમ જો આમ.
પાસા હે?
ખોટા હે ખોટા.
હા, તો અમારી રીતે વેચ દીધું. તું જવા દે.
પણ તમારે પાસે લેશે કોણી?
એટલે આવા કઈક વેચ દીધા, તું જતો ને તને વેચ દઈશ.
એટલે કાસો માલ છે, નો લે.
કઈક માણા વેચ દીધા હતા. હીરા શું કહેવાય? જવા દે.
એટલે નો લે સરદાર. હાલો, હા વીટી લો, હાલો.
આનું શું કરવું?
આ 1.5 તોલાની છે, આ 1.5 લાખની થઈ, રાખો.
જો તો એટલે હાઈસી છે,
પસાડ આમ પસાડ, અવાજ આવ્યો હો.
હાઈસી છે એમને.
કેવી?
સાચી.
યાર
આનું શું કરશું? આપણી પાસે લે છે ને આ મોટા તો આપડા
પાસ આપ દો ને પાછી આપ દો.
આવશે ખરો પાછો? એટલે આવીશ પાછો, આવીશ આ રસ્તે
આ વીટી તો
હા સરદાર, વીટી આપી 1.5 તોલાની.
નહીં આવી તો જો આ ભાડે છે ને કરે ઊંચી કરી
હા સરદાર, હા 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 હા, ના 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 ના.
ધોળા દે ભડાકો થાય હો.
ઉતાર દે સાચીમાં દય દ
હા સરદાર,
આપી દઉં.
આપી દો ને જાઓ દો. ક્યારે આવીશ પાછો?
આવો, હું વેચીને તરત આવું. મારે શું બીજું કામ હે, વેચવા દાવાનું હોય ને.
કેટલામાં દેવાનું?
જૂનો ભાવ ભરી દો.
વાંધો નહીં.
ઓય મારો વાઘ આયો ભાઈ.
મર્યા બાપા મર્યા. આની કા વાઘ ઓલ કે ઓલો ડાકુ મંગલજી દાઢી વાળો, માર્યા બાપા માર્યા. હવે પાછો વળ, પાછો. હવે શું કરવું હવે આને? જંગલમાં જવું તો ઓલો ડાકુ મંગલસિંહ નો મૂકે, આને સામે જવું ફાડી ખાય આનો. આને કરવું શું હવે? આને વાયથી પકડવાની જરૂર હે. વાયથી પકડો ને તો આનો કઈ કરે કા? ભાઈ કોઈ ના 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 ખોટું હે.
એટલે આ તો ભીખો.
આમ.
હે ભીખા, ભીખા.
એટલે સરદાર,
હા
જાજો ટાઈમ થઈ ગયો એવું ના લાગતો વાણિયો ગઈ.
હા, વેળાઓ નહીં જી.
તમને શું લાગે આવશે?
ચાંદે
સરદાર આયો.
ઓલી આપી હતી ને 1.5 લાખ ની ચાંદે, કાઢો કાઢો કાઢો,
કોટી નથી બટકાડીને.
જોઈએ હો ભાઈ.
તું ભૂષણીયો હું.
સરદાર અવાજ આવે.
હા, અવાજ આવે હે?
હા, ચીનો અવાજ આવે.
ચીનો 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 એવું.
ખબર નહીં, જો તો આગળ
ઓય કશ્મીર જોતો.
અરે ઓ સરદાર, વાણિયો આયો, વાણિયો.
હા હે, ક્યાં હે?
હા, પણ હારે કઈક લઈને આવ્યો.
શું હે ઈ? જોતો ફાળિયામાં કઈક.
બકરું.
એટલે બકરું નથી, જો હરખું સરદાર.
તો આ તો વાઘ છે.
એટલે
લે વાઘ નીકળો બાલા. હોય વાણિયા.
વાઘ વાઘ તો,
સરદાર બોલો, બોલો સરદાર,
એટલે સરદાર, આ વાઘ ને વાણિયો તો છે, પણ આ બધું ખરે છે.
હા,
હું
આ કઈક.
વાણિયાને પૂછો, વાણિયાને.
ઓ વાણિયા, શું ખરે હે?
બોલો સરદાર. આ સિક્કા ખરે સિક્કા.
સિક્કા ભાયા નથી ભાયા. હો વાણિયા, સિક્કા તો આપણે લેવાના.
હા સરદાર, તો એક તો કામ કરો.
એટલે એ વાણિયાના સિક્કા કરે, હીરા વેચીને આવ્યો ઈ.
ના ના, જો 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 ખરા, જો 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 ખરા.
ના એવો ખરે તો હે.
હા, શું
લે આ ગોળીમાં
ભાગે હિલા તો.
ખરે હે એમ ને? ના ના, સિક્કા ખરે, તું જોતો ખરા, પૈસાનું થઈ જશે હાઈટમ આઈટમ નું. ઓય વાણિયા,
સરદાર બોલો.
લેવાનું થાય આપણે.
તે કામ કરો, આ આ આ હેઠા બધા એ વિલો, એક પોટલી બાંધીને મને આપો.
શું? હા, પછી? હા, પછી?
પછી પછી મને આપો ને તો પછી પૂછડું આ તમને હું પકડાવું.
હા હા,
એ પછી આમાં મલાવશો. જો ખરા, જો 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 ખરા ને, ખરા ને.
લે અન ફરે હોય ખરે
સરદાર, આ તમને દાડીઓ સમજે છે.
એમ.
હા
ઓય
આપણી પાસે વીણા આ જો
ખાઈ જશે હો, આ ખાઈ જશે. આ મોળો નથી, આ ખાતર પીધેલ હે.
એમ.
એટલે જો જો
ઓય બે જણા વિન લો. હાલો ભીખા વિન.
આ ભીખાન મોકલો, ભીખાન.
મીન લીધા? આજ તો હોય ઓલી વીટી નાખ ભેગી, નકર માગ છે હમણાં.
આ સરદાર 1.5 તોલાની નાખો.
સરદાર, એક સિક્કો રાખો.
એક સારું, એક રાખ આપ દે, જાય ત્યાં જઈને.
એટલે આ વિફરાણો વાઘ. એટલે ઓય,
ઓય ઓય, શાંતિ રાખ, નકર જો આ નહીં ને.
એટલે જો તમે જોવો આ.
આ સિક્કા આપવા આવે હે તને, આને પૂછડું આપી દેજે ને ફેરવતા શીખવાડજે પાછો.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
હા, ગો જા જા.
આ લાવો,
હરખું પકડજો હો.
વીટી નાખીને વીટી.
હા હા, આવી જાય, બધું આવી ગયું.
જો આ પકડ, આમ આમ કરીશ ને એટલે ખરશે. હું જ્યાં લગીને આમ આગો ન જાઉં ને ત્યાં લગીને હલાવતો નહીં, નકર નહીં ખરે. પકડજે હો, પકડજે.
ઓય મરી જશે, ફોરેસ્ટ વાળા આપણને મારી નાખશે. કા જો તો કે તો ખરે હેક નથી ખરતા?
કાંઈ લા ભીખા ખરે આયલા
એના કઈ નથી કરતું તું આય.
લાય ભૂદર.
કા
સરદાર, નથી કરતા.
હા ન કરતા? એટલે આને એને આવડતું લાગતું. હવે તું જ જા. તો આય બાને
હારો હાલો લાય લાય, ઉભો રહેજે હો.
ફોડું ના હતા નહીં હમણાં.
પકડું પછી જ મૂકજે. લાય બા જતો રે.
કા કા કેમ થયું?
હું થયું? કાંઈ નથી થતું આયા તો.
ખરે હે?
ના રે ના, રો ઘડીક વાર લાગે,
જો આમ હરખું જો તું આમ થોડુંક.
વાર લાગશે પણ આવશે મજા હો. કર્યું કર્યું લીંડિયું.
શું શું એટલે લીંડિયું નહીં, સિક્કા ખર્ચે સિક્કા. જો
આપણે કેટલા વર્ષ જંગલમાં રહેવી?
આપણે 150
કોઈ દી ભાડા સિક્કા કર્યા?
સરદાર, વધી ગયું.
50 રાખવી, 50 રાખ.
કોઈ દી સિક્કા કરે એવું જોયું?
ના
તો હાલી હું નીકળ્યા હો
હવે પણ મને શું લાગે ખબર હે કે
શું?
કેવું લાગે?
તને એને આવડતું એવું મને લાગે.
આવો આ હાલો, ખબર પડે. આવો આવો આવો, પટ્ટો મને દેતા જજો પાછા.
એમ પટવાણ આપું આઈને પછી લઈ લી.
આ વાંધો નહીં, પકડો હાલો, તમારો વારો જ છે. હાલો
હાય, આ તો ભઈઠો
ક્યાં સરદાર?
ભીખા ખર્યું નહીં હો કઈ.
કરશે કરશે.
ના તે કીધું તી હાસુ, ઈ વસ્તુ ખરે હે.
હા શું કરે?
લીંડિયું.
ક્યાં સરદાર?
હા
જમણું રહ્યું
હવે શું કરશું? ઓલો વાણિયો તો પૂંછડું પકડાવી ગયો વાણિયો.
નો કર્યા ને, નો કર્યા ને કે હું ચાંદ નો કહેતો હતો.
એટલે સરદારને
માને.
કરવાનું શું થાય એમ ક્યાં ને? હટ હાલ.
ઠીકાણ કે ઘોડો ચડાય.
ઘોડો ચડાય એમ.
ભરી બંદૂક કે હો.
તો મારત્યા તાર હાલ પગમાં ગોળી. લે મારા નહીં, નકર હમણાં ટાળ દઈ. વાઘના પગમાં મારે. આ જબરો અવાજ કાઢે હો, પણ વાઘ છે. હા લે.
વાહ સરદાર વાહ, તમે વાઘને ટાળ દીધો હે.
એમ છે તારા તો બધું.